નમસ્કાર, મારું નામ ગૌરાંગ જેડી. હું છેલ્લા 25 વર્ષથી એક્ટિંગ ફિલ્ડ ખાતે જોડાયેલો છું. ઘણા બધા નાટકો, ફિલ્મો, સિરિયલો, હિન્દી ફિલ્મ્સ મેં કરેલ છે.
આજે કયા શો માટે કઈ જગ્યાએ આવેલા છે?
આજે ઠાકોરભાઈ દેસાઈ હોલ, લો ગાર્ડન ખાતે અમારું સરસ મજાનું ધમ્માલ કોમેડી નાટક તમે ડાહ્યા અમે દોઢ ડાહ્યા, એ નાટકનો પ્રયોગ છે આજે અમારો પહેલો.
તમને જે રિહર્સલ વખતે અને જે તમને રોલ આપ્યો છે એના માટે આપનું શું કહેવું છે?
આ રોલ મારા માટે એક સોલિડ, એમ કહીએ કે અલગ પ્રકારનો રોલ છે. આમ તો હું કોમેડી કરતો જ હોઉં છું, તમે બધાએ ખાસી બધી કોમેડીમાં મને જોયો જ હશે. તેમ છતાં આ એક અલગ પ્રકારની કોમેડી છે, જે હું અત્યારે હાલ કહી દઈશ તો પછી નાટક જોવાની મજા નહીં આવે. એટલે જ્યારે તમે નાટક જોશો ત્યારે જ આ કોમેડીની મજા આવશે.
મારું નામ મનન ખરસાણી છે. હું આ અમે ડાહ્યા તમે દોઢ ડાહ્યામાં એક બહેરાની ભૂમિકા ભજવી રહ્યો છું.
કેટલા વખતથી આ તમે ફિલ્ડમાં છો?
લગભગ 12 વર્ષ જેવું થયું આ ફિલ્ડમાં મને. મારા દાદા હતા પી ખરસાણી, એમનાથી હું શીખ્યો છું અને એમને જોતાં જોતાં જ શીખ્યો છું બધું, અને એમણે જ મને તૈયાર કર્યો છે.
કેવું લાગે છે આ ફિલ્ડમાં?
બહુ સરસ લાગે છે. મારી તો ગમતી ફિલ્ડ છે. નાનપણથી મારું એવું કહેવાય કે જન્મ જ રંગભૂમિ પર થયો છે, એટલે મને મજા આવે છે વધારે કરવાની.
કયા પ્રકારના રોલ તમને વધારે ગમે છે?
કોમેડી રોલ મને વધારે ગમે છે કરવામાં.
મને બહુ ઇઝી લાગે છે એ રોલ કરવો અને લોકોને હસાવવા બહુ જ ગમે છે મને, કે લોકોને તાળીઓ સાંભળવી મને વધારે ગમે છે.
આ નાટક વિશે તમે પ્રેક્ષકોને શું કહેવા માંગો છો?
આ નાટક ખૂબ જ રમૂજી નાટક છે, ખૂબ જ સુંદર નાટક છે. આ નાટક ખાસ જોવા આવવું જોઈએ, બહુ મજા કરાવશે આ નાટક, ધમાલ કોમેડી છે.
નમસ્કાર, હું છું બ્રિજેશ બૌદ્ધ અને અમદાવાદનો એક કલાકાર છું.
કેટલા વર્ષથી કલા ફિલ્ડમાં છો તમે? રંગ
કલા ક્ષેત્રે તો મારું આ 16મું વર્ષ છે. 16 વર્ષથી નાટ્ય ક્ષેત્ર સાથે જોડાયેલો છું.
કયા પ્રકારના નાટકો કરો છો તમે વધારે?
અમદાવાદની અંદર અને મુંબઈની અંદર મેં નાટકો કર્યા છે અને બંને પ્રકારના, એમાં કોમેડી નાટક પણ આવી ગયા, સામાજિક નાટક પણ આવી ગયા, હોરર નાટક બી આવી ગયા અને ઇમોશનલ નાટક પણ આવી. એટલે એક્ટિંગ એવી વસ્તુ છે ને કે એમાં પર્ટિક્યુલર અમારે સબ્જેક્ટ પસંદ નથી કરવાનો હતો, અમને કેરેક્ટર હોય એમાં અલગ અલગ શેડ હોય, એટલે ઓલમોસ્ટ બધા પ્રકારના પાત્રો મેં ભજવેલા છે.
આજે કયા નાટક માટે ક્યાં તમે આવેલા છો?
આજે અમે લોકો અમદાવાદમાં છીએ, ઠાકોરભાઈ દેસાઈ હોલ, લો ગાર્ડન, અને આજે અમારું નાટક છે તમે ડાહ્યા અમે દોઢ ડાહ્યા, જેનો આજે ઓપનિંગ શો છે. આજે પહેલો જ શો અમે અહીંયા કરવા જઈ રહ્યા છીએ, જેની અમે 2 મહિનાથી સતત પ્રેક્ટિસ કરતા હતા અને આજે એ પ્રેક્ટિસ પૂરી થઈ અને આજે પહેલો પ્રયોગ અમારો આ ઠાકોરભાઈ દેસાઈ હોલમાં થવા જઈ રહ્યો છે.
કયા પ્રકારનું નાટક છે?
બહુ જ સરસ નાટક છે, કોમેડી નાટક છે અને આમાં અમે એવું વિચાર્યું છે કે આમાં લોકોને જેટલું બને એટલા વધારે હસાવા છે, એટલે ભરપૂર કોમેડી છે નાટકની અંદર અને વધુને વધુ પ્રેક્ષકો આ નાટક જોશે તો અમને એવું લાગે છે કે આ નાટકના અમે મિનિમમ 1000 શો કરીશું એવી અમારી આશા છે.
હાય, હું છું યોગિતા પટેલ અને ઘણા વર્ષોથી આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું, નાટકો કરું છું, નાટક પ્રેમી છું.
કેવું લાગે છે આ ફિલ્ડમાં તમને?
આ નાટક છે તમે ડાહ્યા અમે દોઢ ડાહ્યા, એટલે નામ સાંભળીને જ એવું લાગે કે આ તો સખત કોમેડી નાટક હશે અને છે જ, કોમેડી નાટક જ છે અને બહુ જ બધી સરપ્રાઇઝીસ છે, ગીમિક છે, જે જોવાની તમને બહુ જ મજા આવી જશે અને મને બહુ જ મજા આવી રહી છે. નીરવભાઈને, નિશિતભાઈને thanks કહીશ કે મને આટલો સરસ મોકો આપ્યો એના માટે. તો તમે બધા પણ આ મિસ કરતા નહીં, જોજો, બહુ જ સરસ કોમેડી અદ્ભુત નાટક છે.
કયા પ્રકારના રોલ તમે વધારે પસંદ કરો છો?
મને આ અત્યારે જે હું કરી રહી છું એ કોમેડી પ્લે છે અને એમાં મારું કોમેડી છે કેરેક્ટર, તો મને એ પણ ગમે છે. સિરિયસ ઝોનવાળો મને વધારે ગમે છે, જેમાં ટ્રેજેડી હોય, એટલે ટ્રેજેડીના રોલ કરવા માટે મને બહુ જ ગમે છે.
રિહર્સલ દરમિયાન તમારો કોઈ અનુભવ રહ્યો હોય?
રિહર્સલ્સ કરતા હતા એટલે અમે લોકો એક દોઢ મહિનાથી તો રિહર્સલ્સ કરી જ રહ્યા છીએ.
પણ એટલી બધી મજા આવે રિહર્સલ્સમાં, કારણ કે અમે લોકો સીન્સ જ્યારે બનાવતા હોઈએ ને ત્યારે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું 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 આવતું હોય છે. એમાં ઘણી બધી એવી વસ્તુઓ છે જે અત્યારે હું નથી બોલી શકતી, કારણ કે બહુ જ બધી વસ્તુઓ છે. કોઈ એક એવો ઇન્સિડન્સ નથી જેમાં બહુ જ મજા આવી ગઈ હોય. ઘણા બધા ઇન્સિડન્ટ્સ છે અને એ બધા ઇન્સિડન્ટ્સને લઈને જ આટલું સરસ નાટક બન્યું છે.
તમારા નિર્માતા વિશે કંઈ કહેવા માંગતા હો?
Niravbhai Shah, thank you so much, તમને આટલો સરસ મોકો આપ્યો મને અને દિલથી અમને લોકોને આ નાટક કરવા માટે એટલું એમને ફોર્સ કર્યો છે. ક્યારે કોઈ જ કમી નથી થઈ અમને કે રિહર્સલ્સ કરતા હોય કે આ નથી, પેલું નથી, નાટકનો શો આવી ગયો. બહુ જ બહુ જ બહુ જ સપોર્ટ છે અને આવા જ પ્રોડ્યુસરની અમને જરૂર છે.
નાટકમાં બહુ જ મજા આવી અને એ લોકો એમ કહે છે કે અમદાવાદમાં નાટકો સારા બનતા નથી, પણ આ અમદાવાદનું નાટક છે, બહુ જ સરસ રજૂઆત કરી છે અને આ પહેલો પ્રયોગ લગભગ બધા પ્રેક્ષકોને ગમ્યો હશે. Thank you.
નાટક ફર્સ્ટ ટાઈમ હતું અમારું નાટક જોવાનું.
બહુ જ સારું લાગ્યું, પિક્ચર કરતાં વધારે સારું હતું.
લાઈવ જોવાનું નાટક પહેલી વાર મળ્યું હતું ને બહુ જ સરસ લાગ્યું.
નાટક જોઈને કેવું લાગ્યું?
બહુ સરસ હતું નાટક. એકચ્યુઅલી મેં આ બહુ વર્ષો થયા જોયું નહોતું. અમે મુંબઈમાં રહીએ છીએ તો અહીંયા આગળ મમ્મીના ઘરે આવ્યા તો ચલો કંઈક નવું જોઈએ, એટલે ટિકિટ બુક કરીને લાઈવ જોવા માટે આવ્યા. બહુ મજા પડી એમ. એક લાઈફને અમે રિયલીમાં બહુ એન્જોય કર્યું. અમે જોયું એટલે બહુ સરસ, બધાની એક્ટિંગ બહુ સારી હતી ને ઓલ ઓવર બહુ ગમ્યું. હાસ્ય પણ એટલું સરસ હતું, બધાની એક્ટિંગ પણ સારી હતી ને શું કહીએ, બહુ મજા આવી ગઈ. Thank you.
બહુ મજા, ફેમિલી માટે છે, બધા જોઈ શકે છે. બહુ મજા, એક્ટિંગ પણ મસ્ત હતી.
ઘણું સારું, જોરદાર છે, ઘણું સારું.
આઈડિયા સારો છે, મેટર બી નવી છે, સારું છે.
નાટક ખૂબ જ ખૂબ જ મસ્ત છે કે મન મૂકીને હસવાનું તમે રોકી ના શકો. ફેમિલી નાટક છે એટલે ફેમિલી સાથે જોઈ શકો છો. 3 કલાક, જે 2.5 કલાકનું નાટક છે, આખા દિવસની બી તમે કામ કરીને જે કંટાળ્યા હો અને પછી આ જે 2.5 કલાક તમને મોજ કરાવી દે કે તમે એક મહિનાની એનર્જી તમને મળી જાય. ખૂબ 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 મસ્ત નાટક છે. બધા જ આર્ટિસ્ટોએ ખૂબ જ સરસ કામ કર્યું છે. બ્રિજેશ, યોગિતા, મનન, બધા જ લોકોએ, જેડી, પૃથા અને સૌથી મસ્ત ડિરેક્શન કર્યું છે નિશિત બ્રહ્મભટ્ટે. અને નાટક ખૂબ જ ખૂબ જ ખૂબ જ મસ્ત છે કે આપણે જે અત્યાર સુધી બોમ્બેના નાટકો જોતા હતા કે જેમાં ટેકનિકલ સેટ ને એ બધું જોવાની બહુ મજા આવતી, એનાથી પણ અદ્ભુત અહીંયા તમને જોવા મળશે, તો ચોક્કસથી જોજો. અમે ડાહ્યા તમે દોઢ ડાહ્યા.
નાટકમાં મજા આવી, કોમેડી બહુ સારી છે અને બધાને ગમે એવું છે નાટક. છેક સુધી નાટક પકડી રાખે છે. ખૂબ મહેનત કરી બધા કલાકારોએ, મજા આવી જાય.
સરસ એક્ટિંગ કરી અને બધાનું બહુ જ સરસ હતું, બહુ જ સરસ હતું.
અને ફર્સ્ટ પ્રયોગ ખરેખર બહુ આનંદદાયક હતો. જે પણ મિત્રો બહુ જ વખતે આટલું સરસ નાટક જોવા મળ્યું છે.
ગુજરાતી પ્રેક્ષકોને શું કહેવા માંગો છો તમે આ નાટક વિશે?
આ નાટક એકવાર તો જોવું જ જોઈએ.
એવું લાગે છે એક મહિના સુધી નહીં હસીએ ને તો પણ ચાલશે, એટલું બધું સરસ નાટક, બહુ જ આનંદ આવ્યો.
સરસ સરસ સરસ.
નવો એક્સપિરિયન્સ હતો. એક બાજુ થોડું ડરામણું ને એક બાજુ કોમેડી, બહુ જ સુપર. અને આવું નાટક ફર્સ્ટ ટાઈમ જોયું. એ કોમેડી સાથે આવું નવો કન્સેપ્ટ હતો અને બહુ જ મજા આવી. બધાએ બહુ જ આનંદ કર્યો અને અમને તો ખરેખર બહુ જ મજા આવી. રાતના 12:30 વાગ્યા છે, પણ હજુ એમ થાય છે કે હજુ ટાઈમ છે, હજુ નાટક વધારે ચાલ્યું હોત તો બી બધા બેસી જ રહ્યા હોત, એટલું સરસ લાગ્યું.
પહેલી વખત આવું નાટક જોયું કે આખું અલગ છે, ડિફરન્ટ છે અને એવું કહીએ ને કે લોકોને ફ્રેશ કરી દીધા કોઈ, અને કોમેડી એટલું છે, બધી જ રીતે બહુ જ ફાઇન, સુપર નાટક.
પેટ પકડીને બધા હસ્યા છે એમ, ખરેખર મન મૂકીને હસ્યા છે ને, આમ આખા મહિનાની એનર્જી આવી જાય એવું છે નાટક.
સરસ,
જોવાય એવું છે.
સરસ છે અને સારો અભિપ્રાય.
બીજી વખત જોવા માટેનો ચાન્સ મળે તો જોવો.
મળશે, મળશે, મળશે.
જોશો જ?
જોયું, જોવાનું.
ઓકે.
બધાની એક્ટિંગ સારી હતી.
સ્ટોરી કેવી લાગી?
સ્ટોરી તો જે બધે જે હોય છે, પણ જે પંચ ને ડાયલોગ જે હતા, જે કોમિક ટાઈમિંગ એ સારું.
પ્રેક્ષકોને શું કહેશો? ગુજરાતી પ્રેક્ષકો જે છે એમને, ગુજરાતી પબ્લિક જે છે એમના આ નાટક જોવા માટે શું કહેશો?
કોમેડી નાટક હોય એટલે એકવાર જોવું જોઈએ.